સુરત શહેરના ભૂતપૂર્વ ધારાસભ્ય ધીરુ ગજેરાએ બોલાવેલી પ્રેસ કોન્ફરન્સમાં તેમણે ભાજપ શાસનની ઝાટકણી કાઢી હતી અને પાટીદાર અનામત આંદોલનમાં કોઈ પણ સમાધાન હાર્દિક પટેલને સાથે રાખીને કરવામાં આવે તેમ જણાવ્યું હતું. હજી થોડા સમય પહેલા ભાજપ પ્રવેશનો પ્રયત્ન કરનાર અને માત્ર ચાર કલાકમાં ભાજપ પ્રવેશ મુલતવી રાખનાર પૂર્વ ધારાસભ્ય ધીરુ ગજેરા પાટીદાર અનામત આંદોલનમાં પૂર્ણ સહયોગ આપી રહ્યા છે. વર્ષ બે હજારમાં તેમણે પાટીદારોને બક્ષીપંચમાં સમાવવાની માંગણી કરી હતી તેમ તેમણે જણાવ્યું હતું. ગુજરાતના મુખ્યમંત્રી પાટીદારોને સતત અવગણી રહ્યા છે, જેમને પાટીદારના લેબલે સામાન્ય શિક્ષકથી મુખ્યમંત્રી પદ સુધી પહોંચાડ્યા છે. ધીરુ ગજેરાએ સાફ શબ્દોમાં જણાવ્યું હતું કે તેમને આનંદીબહેનની લોલીપોપ મંજૂર નથી. તેઓ હાર્દિક જોડે વાટાઘાટ કરીને અનામત સમસ્યાનું નક્કર સમાધાન ઈચ્છે છે.
આજના દિવસમાં જે વહીવટી અધિકારીઓ છે, ચાહે ગુજરાત સરકારના હોય યા કેન્દ્ર સરકારના છે, એ તમામ અધિકારીઓ માત્ર ને માત્ર એક ભાજપના કાર્યકર્તા બની ગયા એવો રોલ રજૂ કરે છે. પ્રજાની કોઈ પણ જાતની મતલબ શેષ પ્રજાની સામે પ્રજાની કેમ હેરેસમેન્ટ કરવું, પ્રજાને કેમ માત્ર ને માત્ર એક જ વ્યક્તિના નારા લગાવવા, એક જ પાર્ટીની મતલબ જય જયકાર થવી, એક જ વ્યક્તિની જયકાર થવી, આ સિવાય બીજું ગુજરાતની અંદર કશું ચાલતું નથી. કે કોઈ પણ પ્રજાની માંગણી કરવી અને આંદોલન કરવો એ કંઈ મતલબ રાષ્ટ્ર ગુનો નથી. પ્રજાની માંગણી અને પોતાના પ્રશ્નો માટે પ્રજા આંદોલન અગાઉની સરકારોમાં પણ થયા છે. મેં ખુદ આંદોલન ભાજપમાં હતો ત્યારે અસંખ્ય આંદોલન કર્યા છે, પણ ક્યારે અમારી સાથે આવું વર્તન ક્યારે કોઈ નથી કર્યું, ક્યારે દંડાવાહી નથી કરી. દંડાવાહી થયો તો માત્ર એક વ્યક્તિ, માત્ર ને કોઈની પર રાષ્ટ્રદ્રોહનો કેસ કરવો, કોઈને જેલમાં મળવા ન દેવું, બધા તમામ નિયમોને નેવે મૂકીને માત્ર ને માત્ર એને કેમ બેન્ડ કરી દેવો, વેપારીઓને કેમ મતલબ ધમકાવવા, બિલ્ડરોને કેમ ધમકાવવા, પત્રકાર પ્રેસને કેમ ધમકાવવા, આ સિવાય અત્યાર સુધીની અંદર કશું ચાલ્યું નથી. મારી એક મતલબ માત્ર ને માત્ર મારો એક જ મુદ્દો છે, રાજ્યમાં ચાલતું અનામત આંદોલન એ વ્યાજબી છે, જે ગુણવત્તા પ્રમાણે માત્ર ને માત્ર હરેક વ્યક્તિને ન્યાય મળવો જોઈએ. નેવું ટકા માર્કવાળો મતલબ ઘરે બેસે અને ચાલીસ ટકા માર્કવાળો મતલબ એન્જિનિયર ને ડૉક્ટર બની જાય, એ ક્યારેય રાષ્ટ્રનો વિકાસ થતો નથી. જો રાષ્ટ્રને વિકાસને માર્ગે લઈ જવું હોય તો ગુણવત્તા માત્ર ગુણવત્તા પ્રથમ પાયામાં હોવી જોઈએ. ભલે ગમે તે મતલબ નાના અને અન્ય વર્ગોને ગમે તેટલી સહાય કરો, એમની સાથે કોઈ ઓબ્જેક્શન નથી. પાટીદાર સમાજનું પાટીદાર સમાજે હંમેશા માટે અત્યાર સુધી કોઈ ઓબ્જેક્શન લીધું નથી, પરંતુ પોતાનો હક માગવો એ ગુનો નથી, અને હક માંગ્યો તો માત્ર દંડા મળ્યા. પચીસમી ઓગસ્ટના દિવસે જે શું બન્યું તમે જાણો છો. હિટલરના અને બ્રિટિશરના જલિયાવાલા બાગમાં પણ નહોતું બન્યું એવું મતલબ અમદાવાદમાં બન્યું. લોકોના એપાર્ટમેન્ટમાં જઈને લોકોની ગાડીઓની તોડફોડ કરી પોલીસ અધિકારીઓએ, મા બેન સામે બીબીસી ગાળો દીધી.
હરિયાણામાં કેમ ન બોતેર કલાકમાં એનો આ એક જ છે, એક જ દેશ છે. શું હરિયાણા માટે કઈ જુદો કાયદો છે? રાજસ્થાન માટે જુદો છે? ગુજરાત માટે જુદો છે? નહીં. ગુજરાતની પ્રજા, ગુજરાતના પાટીદારો શાંત આંદોલન કરી રહ્યા હતા, પરંતુ એમની અંદર અસામાજિક તત્વોએ એમાં રોડા નાખ્યા. અસામાજિક તત્વો એનો લાભ લઈને માત્ર ને માત્ર બસો સળગાવી, અસામાજિક તત્વો એની અંદર તોફાન કર્યા અને કેસ થયા મતલબ પાટીદારોના દીકરાઓ પર. જેવી રીતે હરિયાણામાં પણ એવું જ બન્યું છે. હરિયાણાની અંદર આંદોલન કરતા કરતા તોફાની તત્વોએ તોફાન કર્યું છે, તોફાની તત્વોએ મતલબ તોડફોડ કરી છે, લૂંટમાર કરી છે, છતાં આજે પણ ત્યાં હજી કેસ નથી થયા. કેસ થશે તો પણ ત્યાંના પ્રજા એક સક્ષમ છે, ત્યાં કે ત્યાંના બધા ભાજપના નેતાઓ પણ એમની પ્રજાની સાથે છે. જ્યારે અહીં ભાજપના નેતાઓ, મારે દુઃખ સાથે કહેવું જોઈએ કે ભાજપના અસંખ્ય આગેવાનો, અસંખ્ય પાટીદારો જે આજે નેતાઓ બન્યા, મુખ્યમંત્રી સુધી પહોંચ્યા, એ પણ મતલબમાં આજે મતલબમાં આ હાર્દિક અને પાસના કન્વીનરોની સાથે નથી, આનંદની સાથે નથી. મારે કહેવું પડે છે કે આજે દ્વારકાની અંદર અગાઉના ટાઈમમાં જ્યારે આનંદીબેન એક પાટીદાર સમાજની વાડીના ઉદ્ઘાટનમાં ગયા, એક આગેવાનની વાડીમાં, ત્યારે પાટીદાર સમાજના તમામ આગેવાનો હતા, પણ આનંદીબેને પણ પાટીદારોને મને ગાળો આપી, છતાં પાટીદારોએ સહન કર્યું. આ કૃત્યનું હું સખ્ત શબ્દમાં તેથી પણ મેં વખોડ્યું હતું, આજે પણ વખોડું છું.
હવે પ્રશ્ન એ થાય કે જાટ આંદોલન હરિયાણામાં શરૂ થવાને પગલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિઠ્ઠલ રાદડિયાને હાર્દિકની મુલાકાત લેવા માટે મોકલ્યા હતા. હજી કોઈ નક્કર પગલાં લેવાયા નથી, માત્ર વાતો જ થઈ છે. ત્યારે પાટીદારોને છેલ્લા આઠ મહિનાથી વિવિધ રૂપે ત્રાસ આપનાર ગુજરાતના મુખ્યમંત્રી આનંદીબેન પટેલની જ વિદાય પાટીદાર અનામત આંદોલનને બળ આપશે તે નક્કી છે. Bureau report, S nine news, Surat.